આજે તો સવાર સવારમાં મેં અહીંયા ચા બનાવવા માટે મૂકી દીધી હતી, કારણ કે ચા વગર તો આપણને ચાલે જ નહીં. એટલે મમ્મીએ પણ અહીંયા ચા સાથે નાસ્તાની તૈયારી કરી રહ્યા હતા. આજે હતો આપણો ઉપવાસ, એટલે મમ્મીએ પણ અહીંયા ફરાળી ભાખરીનો લોટ બાંધી લીધો અને પછી ફાઇનલી આપણી સરસ મજાની ગરમા ગરમ ભાખરી અને ચાનો નાસ્તો તૈયાર થઈ ગયો હતો. અને આ લોકો પણ આજે ઉઠી ગયા હતા. ખબર નહીં આજે સૂરજ ક્યાંથી ઉગેલો હતો, એટલે આ બે જણા પણ સવારમાં વહેલા ઉઠી ગયા હતા. અને પછી ફાઇનલી અમે બધા સાથે બેસીને ચા નાસ્તો કરી લીધો અને પછી છોકરાઓને સ્કૂલે જવાનો પણ ટાઈમ થઈ ગયો હતો. એટલે સૌપ્રથમ તો પહેલાં મેં દ્વિજને તૈયાર કરી લીધો અને પછી દ્રષ્ટિને પણ સરસ મજાનો યુનિફોર્મ પહેરાવી અને સરસ મજાની એવી ચોટી લઈને મેં પણ એને તૈયાર કરી લીધી હતી. તો આ છે મારી ઢીંગલી, કોમેન્ટ કરજો કે કેવી દેખાય છે. અને પછી મેં પણ અહીંયા મિશન સાફ સફાઈનું સંભાળી લીધું, ઘરમાં સાફ સફાઈ કરવા લાગી અને કચરા વાળતી હતી ત્યાં જ અહીંયા છોકરાનું સ્કૂલની વેન પણ આવી ગઈ હતી, એટલે એ લોકોને પણ આપણે સ્કૂલની વેનની અંદર બેસાડી અને એ લોકોને મોકલી દીધા હતા સ્કૂલે જવા માટે. અને પછી ઉપર આવી અને પાછું આપણું મિશન સંભાળી લીધું સાફ સફાઈનું. તો આજે કપડાં મારે ધોવાના હતા, કારણ કે વોશિંગ મશીન તો હતું નહીં. અને ફાઇનલી આટલા બધા જ કપડાં મેં આજે ધોઈ લીધા અને સાફ સફાઈ પણ થઈ ગઈ. ફાઇનલી બધું જ ઘરનું કામ પતાવ્યું. હું પણ સરસ મજાની એવી તૈયાર થઈ ગઈ હતી. અને ત્યાં જ હજુ તો ઘરનું કામ પત્યું નહોતું ને ત્યાં છોકરાઓ પણ આવી ગયા હતા. એટલે દ્વિજ આવતાની સાથે કે મમ્મા તું આજે સરસ મજાની દેખાય છે, એટલે મેં પણ એને thank you કીધું અને પછી થોડોક ફોટોશૂટ કરી લીધું, રીલ શૂટ કરી લીધી. અને પછી છોકરાઓને પણ ભૂખ લાગી ગઈ હતી, એટલે છોકરાઓ માટે પણ મેં રસોઈની તૈયારી કરી લીધી, કારણ કે આજે તો આપણે જમવાનું નહોતું. એટલે છોકરાઓ માટે મેં બનાવી લીધી હતી સરસ મજાની એવી ભાખરી. અને પછી છોકરાઓને જમી કરી અને અહીંયા મેં પણ સરસ ઘરનું કામ પતાવી અને સરસ મજાની અહીંયા તૈયાર થઈ ગઈ હતી, કારણ કે આજે જ અત્યારે જવાનું હતું આપણે બહારે. એટલે મેં પણ અહીંયા સ્કાર્ફ બાંધી લીધો હતો, કારણ કે કાળા ન પડી જવાય ને. એટલે પછી અહીંયા અમે ફાઇનલી અમારો રથ લઈને નીકળી ગયા હતા બહારે જવા માટે અને તડકો તો ખૂબ જ હતો. અને ફાઇનલી પહોંચી ગયા હતા બેંકમાં, કારણ કે બેંકમાં આજે અર્જન્ટ કામ હતું, ડોક્યુમેન્ટ અર્જન્ટ જમા કરાવવાના હતા અને બીજું પણ થોડુંક એવું કામ હતું. એટલે આવી ગયા હતા બેંકમાં. બેંકનું બધું જ બધું જ કામ પતાવી અને નીકળી ગયા હતા બહારે જવા માટે. મેં મયંકને પૂછ્યું તો મયંકે કે આજે આપણે જવાનું છે હોસ્પિટલ એક જણાને મળવા માટે. તો અમે નીકળી ગયા હતા હોસ્પિટલ જવા માટે. તો ફાઇનલી પહોંચી ગયા હતા અહીંયા આપણે ગાડીના હોસ્પિટલમાં, કારણ કે આપણે ગાડી આપેલી છે સર્વિસમાં. તો ગાડીને અહીંયા થોડુંક એવું કામ હતું, એટલે ગાડીને આપણે આવી ગયા હતા મળવા માટે કે ગાડી રિપેર થઈ છે કે નહીં અને ગાડીને રિપેરિંગ કામકાજ કેટલે પહોંચ્યું છે. તો આ છે અમારી ગાડી અને ગાડીનું એન્જિન ખરાબ થઈ ગયું છે આગળનું. તો ગાડીની એન્જિનની આપણે સર્વિસ જોઈ લીધી અને અહીંયા થોડુંક ઠંડુ પી લીધું અને પછી ફાઇનલી તડકાના નીકળી ગયા હતા ઘરે જવા માટે. અને તડકો તો ખૂબ જ લાગતો હતો અને સાથે સાથે ગરમી પણ એટલી હતી. ત્યાં જ અમને રસ્તામાં મળી ગયું ખૂબ જ એવું ટ્રાફિક, કારણ કે પુલ ઉપર પણ એટલું ટ્રાફિક હતું અને નીચે પણ એટલું ટ્રાફિક હતું. સુરતનું ટ્રાફિક તો તમને બધાને ખબર જ છે. હવે ટ્રાફિકમાંથી અને ગરમીથી બચીને અમે નીકળી ગયા હતા સરસ મજાના પવનમાં ઘરે જવા માટે. અને ત્યાં જ અમે થોડીક વાર થઈ એટલે ઘરે પણ પહોંચી ગયા હતા. અને ઘરે પહોંચી અને તરત જ પંખોની પંખાની નીચે બેસી ગયા હતા અને થોડીક વાર પંખાની હવા ખાધી અને સાથે સાથે ટીવીમાં સોંગ વગાડ્યા અને સોંગની મજા લીધી. અને આ કયું સોંગ છે એ પણ કોમેન્ટ કરજો. અને ટાઈમ થઈ ગયો હતો ચા મૂકવાનો, એટલે મેં પણ અહીંયા ચા બનાવવા મૂકી દીધી હતી અને સરસ મજાની ચા પણ તૈયાર થઈ ગઈ હતી. અને મેં પણ અહીંયા ચા પી લીધી અને ચાની એન્જોય કરી લીધી અને સરસ મજાની ચા હતી. અને પછી છોકરાને સ્કૂલે ટ્યુશને જવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે અહીંયા મેં પણ છોકરાને તૈયાર કરીને ટ્યુશને મોકલી મૂકવા આવી ગઈ હતી. જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં. Okay, bye.